નમસ્કાર દર્શક મિત્રો, ઉનાઈમાં લાભ પાંચમથી પ્રફુલભાઈ શુક્લની આઠસો છ્યાસીમી ભાગવત કથાનો મંગલ આરંભ થઈ રહ્યો છે, ત્યારે પૂજ્ય બાપુએ કથાનું વિવરણ સમજાવ્યું. Bureau report, Abhinav Surat news, editor Prakash Patel, Surat.
જય સિયારામ. જીજે દેશી ન્યૂઝના મીડિયા પાર્ટનરથી, મંદિર સમિતિ ઉનાઈના સહયોગથી આવતીકાલથી ઉષ્ણ અંબાના આંગણે ઉનાઈ માતા મંદિરમાં શ્રીમદ ભાગવત કથાનો મંગલ આરંભ થઈ રહ્યો છે. એ પૂર્વે સવારે આઠ વાગે ગિરીશભાઈ માતા પ્રસાદ જયસ્વાલના નિવાસેથી ભવ્ય પોથીયાત્રા નીકળશે. નવથી બારનો કથાનો સમય છે. કથાના પ્રથમ દિવસે જ સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, પૂજ્ય પ્રભુદાદા આછવણીના ધર્માચાર્ય અને મોતાના તારાચંદ બાપુના હસ્તે દીપ પ્રાગટ્ય થશે. આ કથા જીજે દેશી ન્યૂઝ પર લાઈવ કરવામાં આવશે. એનું જીવંત પ્રસારણ સાત દિવસ માટે કરવામાં આવશે. દરરોજ બપોરે અમારા અશોકભાઈ ગજેરા તરફથી બધાને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. કથાના મુખ્ય યજમાન પદે શ્રી મહેશભાઈ બાબુભાઈ પાંચિયા મગદલ્લાવાળા એ કથાના મુખ્ય યજમાન પદે છે અને એ પણ અહીંયા રહીને, ઉપસ્થિત રહીને હાજરી આપશે. વિશેષતા એ છે કથાની અંદર કે લાભ પાંચમના દિવસે અમારા ખેરગામના કશ્યપભાઈ જાની આચાર્ય, એમને કથાકાર તરીકેની દીક્ષા આ સ્થળે આપવામાં આવશે. આ કથા સમગ્ર આદિવાસી વિસ્તાર માટે, આ સમગ્ર પ્રદેશ માટે એક નજરાણું બની રહે છે, કારણ કે આ કથાનું આયોજન અમારા વોઇસ ઓફ આદિવાસી અને જીજે દેશી ન્યૂઝના મીડિયા પાર્ટનરથી આ કથા થઈ રહી છે. કદાચ ઇતિહાસની આ સૌપ્રથમ કથા છે કે જે આ રીતે આયોજન થયું છે. સૌને આ પ્રસંગે પધારવા માટે અને ભગવત કથા શ્રવણ કરવા માટે, કારણ કાર્તિક માસ છે, પિતૃઓનો મહિનો છે અને પિતૃઓના મહિનામાં જો કથા શ્રવણ કરીએ તો પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ તો ચલો સખી વહાં જાઈએ જહાં બસે વ્રજરાજ, ગોરસ બીકે ઓર હરી મિલે, એક પંથ દો કાજ. આ કથા એક પંથ ને દો કાજ છે. ઉષ્ણમાં અંબા માતાનું દર્શન થાય અને ભાગવતની કથા શ્રવણ કરવા માટે સાઉથ ગુજરાતના મોટા ભાગના ભક્તો આની અંદર હાજરી આપવાના છે. બધાના ફોન આવવા માંડ્યા છે. સૌને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે. અસ્તુ, ધન્યવાદ. જય સિયારામ.